ગુડ મોર્નિંગ, સીતારામ, જય શ્રી કૃષ્ણ. અત્યારે જો 11:45 વાગ્યા છે અને આપણે અત્યારે ઠેઠ વ્લોગની શરૂઆત કરી છે, કારણ કે કામ એટલા બધા હતા ને મુમતાજબેન પાછા રજા ઉપર છે, એટલે કચરા પોતા અને કપડાં ને વાસણ ને બધું, એટલે થોડુંક ટેન્શન હોય કામનું. એટલે મેં કીધું નવરા થાય પછી જ નિરાતે વ્લોગની શરૂઆત કરીએ. તો હવે જો આપણે કામ બધું પતી ગયું છે, નૈત્રીબેન સ્કૂલે ગયા છે ને હમણાં 12 વાગે તો આવી જશે એને પપ્પા તેડીને પાછા. અને આમે શિયાળો છે એટલે કામની શરૂઆત થોડીક મોડી થાય, અને કારણ કે ઠંડીમાં કામ કરવાની હિંમત ન થાય, એટલે આપણે આમ તો કંઈ કામ હોય ને રસોઈ તો કરવી ન હોય, એટલે નિરાતે પછી ઉઠીએ અને પછી કામની શરૂઆત કરીએ. એટલે બસ જો અત્યારે 11:45 વાગ્યા, નવરા થઈ ગયા અને હમણાં નૈત્રીબેન આવશે. એ મારી ચિંકી આવી.
હાલો જાય, હાલો જાય જ છીએ આપણે.
ગાર્ડને જવું છે.
હાલો.
મારો અહીંયા આવતો ને મારો દીકરો, વ્લોગ ચાલુ છે.
હાલ જાય, હાલો.
હાલ ગાર્ડને જવું છે. જો પપ્પા લઈ જાય હમણાં, અંદર તો આવ. લ્યો, બેન છે ને ગાર્ડન જવા હાટું રોવે છે. હજી સ્કૂલેથી આવ્યા
અત્યારે નાસ્તો નથી કર્યો.
નથી, ખાધું કઈ. સ્કૂલેથી આવીને સીધી ગાર્ડન લઈ જાવી પડી એને પપ્પાને. જો એ 2 વાગ્યા છે અને આ 2 વાગે બે રખડીને આવ્યા બાપ દીકરી બે. જોઈ લે, 2 વાગ્યા લગી તમે હતા ક્યાં? મને વાત તો કરો.
કે નહીં ક્યાં હતા?
હે, ક્યાં રખડા તમે? હે,
ગાર્ડન જવાનું.
ગાર્ડને ગઈ તી?
હાલો.
મેળામાં ગયા હતા કે
મેળામાં સસલા ખાધા, તે બકરા ખાધા.
બાની ઘરે ગઈ હતી કે?
બાની ઘરે હું ગઈ તી?
મને આ છોકરો તો
કેટલા? 5 વાગ્યા. શું કરેશ અત્યારે?
જ્યુસ બનાવું છું.
કેમ આજ મોડું?
આજે સવારનો મારે નિર્જળા છે તો નિર્જળા ખોલું છું, એટલે પેલા જ્યુસ પીસ. અને પાલક મંગાવતા ભૂલી ગઈ છું, એટલે આમળા અને કોથમરીને એવું નાખ્યું છે.
પાલક તો નથી?
અને હવે સરગવાના પાન તોડવા જાઉં છું.
હા, સરગવો સામે જ છે અમારે.
સરગવો આપણે સામે વાવ્યો છે એટલા માટે જ વાવ્યો છે, એટલે થોડાક સરગવાના પાન નાખી દઉં એટલે જ્યુસ થઈ જાય આપણું રેડી.
હા, તો તોડીને નાખી દે.
ચાલો ચાલ નીકળી સરગવાના પાન તોડવા.
રેડી રેડી રેડી.
જો અત્યારે 8:15 વાગી ગયા છે અને આ બે બાપ દીકરી આવી ગયા છે ગાર્ડનેથી. અને પહેલાં એમ કહેતા હતા કે આલુ પાલકનું શાક કરવું છે, પછી એમ કે છે બટેટાને બધું લઈ આવ્યા.
તારું નાનું બાબા આવ્યું. તારું નાનું બાબા આવ્યું.
હા, મારું નાનું બાવ આવ્યું જો આવ્યું. અને પછી એમ કહેતા હતા કે સૂકી ભાજી કરવી છે. હવે એમ કરતાં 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 પાછો હવે બાજુ ફર્યું છે. હવે કહે છે કે રવેચીમાં, હવે એમ કે છે કે રવેચીમાં જવું છે જમવા.
તારું પગ પગનું ઊભું લઈ ગયું. હવે નાનું નાનું પગ.
નાનું નાનું બા ઊભું થઈ જા, ઊભું થઈ જા.
ઈસે પાસ કસકો પા.
એવું ગીત હોય, એવું ગીત ગાવાય.
હા. પા પૈસા પીસ પૈસા નીકળો, પૈસા સીધો ખાતી છે એવું કરો પીતી છે.
એ નહીં.
બા સકા સાબા એમ બોલે.
ભારત મારો દેશ છે.
ભારત મારો દેશ છે.
બધા ભારતીયો મારા ભાઈ બહેન છે.
દિયર મારો મારા ભાઈ છે.
હું મારા દેશને ચાહું છું.
મારા દેશને જાઉં છું.
અમે અત્યારે રવેચીમાં જમવા જઈએ છીએ.
રવેચીમાં જમવા જઈએ છે.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલેગા.
બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલે રામ.
મેરે ભારત કા બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ જય જય શ્રી રામ.
બચ્ચા બચ્ચા જય જય શ્રી રામ બોલે રામ. જય જય શ્રી રામ.
જો અમે અત્યારે જમવા આવ્યા છીએ, પણ થાળી પીરસાય ને એટલી વારમાં તો અમારે નૈત્રીબેને આ છે ને કારનામું કરી નાખ્યું છે.
જો
બતાવ તો નૈત્રી, આ લોટ લઈ આવી છે બાયણેથી. બતાવ, હાથ બતાવ તો બધાને. જો બે હાથમાં લોટ ચોંટાડી દીધો છે. આ છોકરી અમારી હાવ પાગલ છે, હાવ એટલે હાવ કાંઈ.
હવે ઉતરે જ નહીં.
ઉખરે જ નહીં, તને ન ઉખડવા દઉં. ના, તમારું આવે જ છે મામા.
ગરમ કઢી, પછી મિક્સ શાક છે, સેવ ટમેટા છે, ઓળો છે, રોટલો છે, રોટલી છે, છાશ છે, સંભારો છે, ડુંગળી છે, ચીપડા છે.
હાલો, કોઈ બોલાવતા નહીં મને,
અને આને તો લાગી છે ભૂખ બહુ, એટલે ચાલુ થઈ ગયા છે.
કોઈ બોલાવતા નહીં.
ખબર જ પડતી. આમ કર્યું એટલે સીધું પડ્યું નહીં, જ લાગ્યું ખાલી. ખાલી બીજા અહીંયા લાગ્યું છે અને અહીંયા લાગ્યું છે. જો દીકો કરી જો
અરે ર,
મારો દીકો. હવે તેરું કેમ, તેરું કેમ? જો
ભાઈગું ભાઈગું.
પકડી લઉં, પકડી લઉં.
કોઈના બાપની બીક નથી. ખાવું પીવું બધું એક બાજુ. જાઓ ગલુડિયા મળી જાય, પંખીડા મળી જાય, ગાય મળી જાય, વાછરડા મળી જાય, એટલે આ છોકરી ખાવા પીવાનું ભૂલી જાય, હુવાનું ભૂલી જાય અને આની વાહે ને વાહે પડી હોય.
પકડી જાઓ.
ચકલિયું હોય, ચકલા હોય, કાબર હોય.
જો ખાઈ ગયું ને ઈ લાડુ જ ખાય છે. પકડી લીધું. હાલો તમારી પાસે આવું.
ના ના, એ
હાલો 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 જલ્દી. પડી પડી પડી. એ ઈશા ઈશા બોલો. એ મારી કરું કેવું જાય છે? તમને જ દયું નથી. હાલો આપણે આમાં નાખી આવ્યા.
ક્યાંય ન નાખવા જાય, હું નાખી આવીએ.
તો મમ્મી પાસે જાઉં. હાલો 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 હાલો.
એ રેવા દે, બટકું ભલે હવે.
હાલો આગળ બા.
એ ભૂત જાય ને કે જા હવે તું જા.
નહીં, ના લેવું, અહીંયા જ રાખવું છે.
મામા બા કો વાટી જાતું રહી ગયો.
એ
અરે
જવાનું જ નથી, ઓલા જવા જ નથી. બેઠી જોઈ એમાં, જોઈ સામે બેઠી, જો આ બેઠી, જો
એને બોલાવ.
પપ્પાને પકડી જા, મને પકડાઈ ગયો.
જો આવી, જો આમ આવી,
આવી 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 નૈત્રી આવી, આ બાજુ આવતી રે.
જો આવી.
એ મૂકી દે ને.
જો રવેચીમાં જમી લીધું છે બેને, તો કઈ જઈમાં નહીં, નકરા ગલુડિયા જ રમાડ્યા. કા નૈત્રી? કાંઈ જમી નહીં, નકરા ગલુડિયા રમાડ્યા.
આ જો લોલીપોપ.
અને હવે જો લોલીપોપ લીધી છે હાથમાં. જો અત્યારે 9:15 થયા છે અને અમે રવેચીમાંથી જમીને આવતા રહ્યા છીએ. સાથે જ અમે આજનો વ્લોગ અહીં
આ જો બધાય.
જો બધે જો જો
લોકો કઈ દેખાડું.
રૂકો, પિંક દેખાડું.
કરવાનું
આ સાથે જ અમે આજનો વ્લોગ અહીં પૂરો કરીએ છીએ.
બે અમે તો ચૌથી બોલે.
તમને અમારો વિડીયો કેવો લાગ્યો એ જરૂરથી કહેજો.
ઓલું બચ્ચા
લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
અમે જે કઈ કરી.
આવજો, ગુડ નાઇટ, સીતારામ.